નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. જંબુસરથી જંબુસર પોલીસ એક્શન મોડમાં આવી જંબુસર પોલીસે અસામાજિક તત્વોની પૂછપરછ કરી. જંબુસર પીઆઈ વી એ પારમિયા, પીએસઆઈ સહિત પોલીસનો કાફલો જોડાયો. પોલીસની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. જંબુસરના વિવિધ ભરચક વિસ્તારોમાં પોલીસે ફૂલ પેટ્રોલિંગ કરી. જંબુસર પોલીસે તમામ ચોકડી ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. જંબુસરમાં કોઈપણ પ્રકારના અસામાજિક તત્વો કોઈપણ જાતનું કૃત્ય કરે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરશે. Reporter Sadam Malek, S D news Gujarati, Jambusar, Bharuch.
આજ રોજ જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલાક આઠ જીરોથી રાત્રિના ત્રેવીસ જીરો સુધી પોલીસ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ભરચક વસ્તીવાળા વિસ્તારમાં તથા સંવેદનશીલ વિસ્તાર હોય ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી રહેલ છે. અને અનુસંધાને આજ રોજ અમો તથા જંબુસર પીઆઈ શ્રી પાનમિયા તથા સ્ટાફના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે તથા જાહેર જે ચાર રસ્તાઓ પર વાહન ચેકિંગની કામગીરી પણ ચાલી રહેલ છે. આમ આ કામગીરી જરૂર જંબુસર ડિવિઝન તથા ભરૂચ જિલ્લામાં આખા ચાલી રહેલી છે અને જે આ અસામાજિક તત્વો, જે ગુનેગારો હોય, એમની પર વધારે વધારે પોલીસ તરફથી કડક નિયંત્રણ કરવામાં આવે એ અનુસંધાને તેઓને પણ બોલાવી અને એમની પૂછપરછ કરવામાં તમામની આવી રહેલ છે. તેથી પોલીસ આ બાબતે ખૂબ જ સંવેદનશીલ હોય અને આવા જે તત્વો, અસામાજિક તત્વો છે, જાહેરમાં આ પ્રકારના કોઈ ગુનાઓ ના કરે એમાં માટે પોલીસ ખૂબ જ વધારે વધારે કડક કાર્યવાહી કરશે.